જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હોય. તો મારું નામ છે રાજ અને તમે છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેકી એ હજારથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો જો ઘરે આપણે હાવ ચોખા કરી નાખ્યા છે સાફ, ને આપણે જો અહીં મંદિરિયું છે, ને જો આપણે બહાર આવી આ શું કહેવાય, આ ઘરમાં છે ને કોબું કરવાનું છે. તો આલી આપણે બધેલી છે ને આપણે થોડી થોડા મળી વેકરો કરી નાખ્યો છે ફરતેલી. તો આ એ જો આમલી કાઢી નાખેલો છે, તો એ જો આટલે આ ધૂળ છે કાઢેલી ખાધી બેન.
હા
ને જો આપણે એ ભૂગોળવો ને અથવા રેતી એ કે છે એ લાવ્યા છે. તો આ અત્યારનો હવે કોબું કરવાનું છે કાદિયા બેન.
હા,
તો જો દિયાબેન આવી છે ને, દિયાબેન આજ રવિવાર છે કાદિયાબેન
પેલા હા રવિવાર રવિવાર છે, કાચરો ખાઈ જા તમરા.
ખાઈ જાત ને એટલે જ અહીંયા છે હું મેં.
હા, મારું જોઈએ.
તો જો આ આ ઘરમાં કરવાનું છે, તો બે રૂમ છે ને આ બહાર ફળિયું છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.
ઓલામાં નાખી ખાઈ શરૂ કરી કે
હા, કરે છે સુરો.
આવી નાખી.
નાખી નાખવા એટલે થઈ જાય ઘટે બટે બધે એટલે આવી જાય ને તો લાય ભાઈ આવી જાય બસ બસ.
એટલે આપણે દયાબેન જો પાણી છાંટે છે, તો એક આપણે થઈ ગયું છે સટ્ટો તૈયાર કાપા.
હા
તો ડાય કાકા જો પાણી છાંટે છે. કા ડાય કાકા પાણી છાંટો છો ને?
હા, આ પાણી છાંટવું છે ને કોબો કરવાનું છે અને આ માલ બનાવીને કોબો ભરાઈ જાય આપણે.
હમ હમ
એટલે બે ઘરમાં ને બહાર બે જગ્યાએ કોબો લેવા જાય તો રેગ્યુલર સારું થઈ જાય.
હમ હમ તો એક સટ્ટો બને છે ને બીજો બનાવવાનો છે ને.
એમ બીજો બનાવવાનો છે.
તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.
રેડી લો. છે છે તોય મન થોડો છે, ઓલું બધું તો ઊંડું જ છે.
હા.
એટલે અત્યારે વાગી ગયા છે દસ ને જો પગલાં તો પડવાનું બંધ થઈ ગયું છે, કેમ કે હું ગેડા નહોતા, દસ વાગી ગયા છે એટલે સુકાઈ ગયું છે હવે. તો આમાં હવે પગલાં નથી પડતા એટલે સુકાઈ ગયું છે. તો જો આ એક આ ઘરમાં છે, બહાર આપણે કોબુ છે એમાં થોડા થોડા પડે છે, પણ કલાકની વાર છે. તો હું તો આમ શું કહું, પહેલેથી આવ્યો ને એટલે ના નથી પડ્યા, ને બાજુના ઘરમાં પણ નથી પડતા હવે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો અને ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આવું કંઈક છે કોબુ. તો હાલો બાજુનું ઘર બતાવું. ફેમિલી કંઈક આ ઘરમાં જો આવું છે. તો સામે આપણે કિશોરભાઈ છે. કા કિશોરભાઈ? તો આવું છે ફેમિલી કંઈક કોબુ થઈ ગયું છે આપણે જો. અને કાલે આવે છે મહેમાન આપણી ઘરે, તો લગ્નની તારીખ લેવા આવે છે, તો લગ્નની તારીખ દઈ દેવું. તો શું કહેવાય, બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હાલો તો પછી મળીએ. બહાર કંઈક જો આવું છે.
ને કુમકુમ ના પગલા પાડવા ગયો.
કોણ કુમ કુમના પગલાં નથી પડ્યા. હાલો ફેમિલી તો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી જશે સાડા દસ. તો હવે આપણે જઈએ છીએ કિશોરભાઈને હું, કેમ કે હું તમારા ઘરે તો સૂતો નથી કા કિશોરભાઈ?
હા.
તો શું કહેવાય, આજનો બ્લોગ આવ્યો હતી. હવે મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળી કાલના બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કા કિશોરભાઈ?
હા, લાઈક કરી નાખજો.
તો હાલો, હા એમ હાલો પછી મળીએ તો કાલના બ્લોગમાં.